નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તાપી જિલ્લાના સોનગઢ તાલુકામાં દિગ્વિજય દિવસની ઉજવણી પ્રાથમિક શાળામાં કરવામાં આવી. તાપી જિલ્લાના સોનગઢ તાલુકામાં તારીખ અગિયાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ દિગ્વિજય દિવસ સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બળ સાથે ઉજવવામાં આવ્યો. આપણા યુવાઓના પ્રેરણા સ્ત્રોત તથા ડાયનામિક ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તથા કૌશલભાઈ દવેના માર્ગદર્શન હેઠળ સોનગઢ નગરમાં આવેલ પ્રાથમિક શાળામાં દિગ્વિજય દિવસની ઉજવણી કરવામાં આવી. યુવાનોના પ્રેરણા સ્ત્રોત રહેલા સ્વામી વિવેકાનંદજી ચરિત્ર ઉપર શાળાના વક્તા ચુનીલાલભાઈ દ્વારા બાળકોને માર્ગદર્શન આપવામાં આવ્યું. તે સાથે સોનગઢ નગર સંયોજક હાર્દિક જોશી હાજર રહ્યા.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.